નમસ્કાર ખેડૂત મિત્રો, welcome crop science વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સંજય એગ્રો લોધીડા વતી પણ બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના લોધીડા ગામે. તો ભાઈ, તમે કાકડી તો ઘણી બધી જોઈ છે, ઘણી બધી કંપનીની પણ જોઈ છે, પણ જે welcome કંપનીની એકસો ચોત્રીસ નંબર છે એનું વાવેતર આપણે લોધીડા ગામમાં કરેલું છે અને લાઈવ હાર્વેસ્ટિંગ પણ થાય છે.
હમ
તમે જોઈ શકો છો કે લાઈવ ઉતારે છે.
હમ
તો આપણે ખેડૂત મિત્ર સાથે અથવા ભૂપતભાઈ સાથે વાતચીત કરીએ કે ભાઈ આ આ વસ્તુ વાવવા જેવી છે કે નથી વાવવા જેવી, બજારમાં શું ફાયદો થાય વાવી તો. એ રામ રામ.
રામ રામ.
રામ રામ.
હા, તમારું નામ
મારું
રસિકભાઈ રસિકભાઈ ધીરુભાઈ ઝાપડિયા, ગામ લોધીડા, ગામ લોધીડા.
અને ગામ તમારું? અને તમારો ફોન નંબર બોલી દેજો ને.
નવ્વાણું તેર સાઠ પંચાવન સોળ.
અને ભૂપતભાઈ તમારી ઇન્ફો આપી દેજો ને.
મારું નામ ભૂપતભાઈ છે. સંજય એગ્રો લોધીડાથી આવું છું. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો સન્નું જીરો એકવીસ ત્રીસ. અત્યારે આપણે આ કાકડી જોવા આવ્યા છે વેલકમની એકસો સોત્રીસ નંબર, પણ વેરાયટી બહુ જ સારી છે અને ખેડૂતને અમે વવરાવી છીએ. બીજી વેરાયટી વાવતા હોય એની બાજુમાં વવરાવી છીએ અને ખેડૂત હેપી હેપી થઈ જાય છે અને માલે પણ સારો નીકળે છે. અને આમાં આપણે લાઈવ જોઈ શકીએ છીએ. જો આમાં તમે ફ્રૂટ જુઓ, આમાં બધી લાગેલા જ છે.
વાનો વાનો સીન
જ્યાં જોવો છે નકરો માલ જ છે, બરોબર?
હા, આમાં ફ્રૂટ લાગેલા જ છે.
તમે લાઈવ જોઈ શકો છો.
જો
વાનો સીન લઈ લીધો.
જો આમાં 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 જુઓ તમે, આમાં જુઓ.
હમ
આમાં તમે જોઈ શકો છો કાકડી પુષ્કળ છે એમ, જ્યાં જ્યાં તમારી નજર જાય ત્યાં કાકડી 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 નકરી દેખાય છે. તો આપણે ખેડૂત મિત્રોનો પણ
અને આખું ફિલ્ડ આમ તમે જુઓ, આખું ફિલ્ડ જોયા જેવું છે.
આખું આખું ફિલ્ડ લઈ લો, આખું ફિલ્ડ લઈ લો.
આમાં ક્યાંય ફિલ્ડમાં તમે ફોલ્ટ ન કાઢી શકો કે આ ફિલ્ડ આમાં નબળું છે એમ
અને આપણે ખેડૂત મિત્રોનો અભિપ્રાય લઈએ કે ભાઈ તમને આ વેરાયટી વાવી અને તમે દર વર્ષે બીજી વેરાયટી વાવતા તો તમને આમાં શું ફાયદો, ઉતારો કેવો બે છે?
ઉતારામાં બહુ સારું. ચાર વીઘાની છે, કાયમ સો જબલા ઉતારવાની.
અને માર્કેટિંગ યાર્ડમાં તમે વેચવા જાઓ
માર્કેટ રેટમાં રૂપિયાથી બે રૂપિયા આનો કિલે ફારફેર પડે અને બધાની મોર વેચાઈ જાય. ઓના કરતાં બે રૂપિયા કિલે ફેર તો વેચાય જ છે.
અને અને બધાય માર્કેટિંગ યાર્ડના વેપારી મિત્રોને પણ ટૂંકમાં આ કાકડી
આ કાકડી ગમે, આ લીલી કાકડી થાય છે અને આમ માપની ટુકડી થાય છે, એટલે આ કાકડી લેવલમાં વધારે ઉપડે છે.
અને ભાવ પણ તમારે સારા આવે.
ભાવ બે રૂપિયા ફેર તો વેચાય જ એમ.
અને બીજી બીજી વેરાયટી તમે વાવતા હોય દર વર્ષે એની કરતાં આમાં ઉત્પાદનમાં કેવો ફાયદો છે?
ઉત્પાદનમાં સારું.
અને અત્યારે તમે જોઈ શકો વાતાવરણ વરસાદી વાતાવરણ છતાં કોઈ રોગ જીવાતનું કંઈ પ્રમાણ
હા,
નથી.
નહીં નહીં, કોઈ વસ્તુ નથી, એકો જ છે.
નહીં છે, બરોબર? અને કંપનીની ખૂબ સારી વેરાયટી છે. તમે જ્યાં જોવો ત્યાં નકરો માલ જ દેખાય છે ને અત્યારે તમે જોઈ શકો કે લાઈ આપણે કાકડી ઉતારે છે, બરોબર?
હમ હમ
તો બીજું શું કહેવા માંગો કે આ વસ્તુ વાવવી જોઈએ?
આ વસ્તુ વવાય.
ભૂપતભાઈ તમને કેવું લાગ્યું? ખેડૂત મિત્રો તો ખુશ થઈ ગયા, તમે હવે?
ના, અમે તો આ વવરાવી છીએ અને વાવી છીએ. ખેડૂત ખુશ થાય થાય જ છે આ વાવવાથી.
ઓલા ઢગલા હોહરા દેખાડો કાકડીના.
બીજા બધા ખેડૂત મિત્રોનો ભલામણ કે ભાઈ તમે પાંચ વીઘાની કાકડી વાવો છો તો ખાલી અઢી વીઘાની welcome welcome કંપનીની એકસો ને ચોત્રીસ નંબરની જે વેરાયટી છે તેમનો તમે તમારા ખેતરમાં લગાવીને
હમ
હાર્વેસ્ટિંગ કરેલું છે એ જોવું હોય તો બતાવી શકીએ.
અનુભવ કરો. તો આપણે જોઈ શકીએ છીએ કે કેવો કેવો માલ નીકળે છે.
હમ
આપણે લાઈવ હાર્વેસ્ટિંગ કરેલું છે એ જોઈ શકીએ છીએ.
જો અડધી ઉતારી, અડધી ઉતારી, આ હોહરા.
અડધી ઉતારેલી છે અને અડધામાં જ વીણે છે તોય કાયમ હો જબલા થાય છે. હોહરોય હાર્વેસ્ટિંગ કરેલું છે, માલ પીળો હોહરોય તમે જોઈ શકો છો.
હા, જો.
બધા ખેડૂત મિત્રોનું ભલામણ કે ભાઈ તમે આજે તમારા ખેતરમાં welcome કંપનીની એકસો ચોત્રીસ નંબરની વેરાયટી લગાવો અને તમે પણ ખૂબ સારું ખૂબ સારું ઉત્પાદન મેળવો.
જો હોહરાય હોહરાય ઢગલા તમે બતાવો છો.
આભાર. જય જય ભારત.